અમદાવાદના પૂર્વ વિસ્તારમાં સામાજિક તત્વોના જે આતંકનો મામલો સામે આવ્યો છે તેને લઈને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi બરાબરના રોષે ભરાયા છે. તેમણે આ મામલે અસામાજિક તત્વો સાથે સંબંધ ધરાવતા જે પોલીસ અધિકારી કે કર્મચારી હોય તેમને પણ ચેતવણી આપી છે, જેમાં આગામી સમયમાં અસામાજિક તત્વોનો સફાયો કરવામાં આવશે. તેના માટે સરકારે એક અભિયાન પણ શરૂ કરી દીધું હોય તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે. પરંતુ ગૃહમંત્રી હર્ષ સંઘવીનું શું મહત્વનું નિવેદન સામે આવ્યું છે, વિગતે વાત કરીએ.
મિત્રો, અત્યારથી થોડાક દિવસ પહેલા આપણા દેશમાં એક વિશાળ મહોત્સવ પૂર્ણ થયો, જે પ્રયાગરાજમાં મળેલો કુંભનો મેળો. શક્ય છે કેટલાક લોકો કુંભના મેળામાં જઈ શક્યા નથી, પરંતુ તમને ઘરે બેઠા કુંભનું પાણી મળે તો? જી હા મિત્રો, ચિંતા ના કરશો. અત્યારે એક એપ્લિકેશન છે જેના માટે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેનું નામ છે એસ્ટ્રો અક્ષર. આ એપ્લિકેશનની વિશેષતા એ છે કે તમને દરરોજ ફ્રીમાં તમારું રાશિ ભવિષ્ય, લકી કલર, લકી નંબર, રાશિ પ્રમાણે ચોગડિયા, દીકરા દીકરીની કુંડળી મેચિંગ અને લગ્નના મુહૂર્ત મળી જશે. હા, તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને સો રૂપિયાનું રિચાર્જ પણ ફ્રી મળશે. અને મિત્રો, હવે હોળીનો તહેવાર પણ આવી રહ્યો છે. ભાઈ, આ હોળીના તહેવારમાં તમે આજે જ આ પાણીથી હોળી મનાવો. જો તમારે આ એપ્લિકેશનને લઈને કોઈ પ્રશ્ન હોય કે આના કરતાં વિશેષ કોઈક માહિતી જોતી હોય તો નીચે આપેલા નંબર ઉપર આજે સંપર્ક કરીને આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને લઈને વિપક્ષે સરકારને સાણસામાં લેવાનો પ્રયાસ કર્યો છે અને ખાસ કરીને અમદાવાદના પૂર્વ વિસ્તારમાં જે અસામાજિક તત્વોના આતંકના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા, ગુજરાતભરમાં આ વીડિયો વાયરલ થયા બાદ તેના ઘેરા પડઘા પડી રહ્યા છે. આ મામલે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા તાત્કાલિક તમામ જિલ્લાઓના પોલીસ ઉચ્ચ અધિકારીઓને આદેશ આપીને આવા ગુંડા તત્વો, અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવામાં આવે તે પ્રકારના આદેશ કર્યા હતા. અને ત્યારબાદ ગઈકાલે ગાંધીનગર ખાતે ગુજરાતના ગૃહમંત્રી Harsh Sanghvi, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય તેમજ કાયદા અને વ્યવસ્થાના જે ઉચ્ચ અધિકારીઓ છે તેમની મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જે બેઠકમાં ખાસ નિર્દોષો છે તે અધિકારીઓને આપી દેવામાં આવ્યા છે. ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં જે ઘટના બની તેને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટું નિવેદન આપ્યું છે. સાથે જ સામાજિક તત્વો સાથે સંબંધ ધરાવનારા પોલીસ અધિકારી કે કર્મચારીઓ હશે તેમને પણ ચેતવણી આપતા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું તે સાંભળી લો.
ફાસ્ટ ટ્રેક કોર્ટ દ્વારા ઝડપથી ન્યાય અપાવવા માટે અનેક દાખલાઓ આપ સૌની સામે એ પુરવાર કરે છે કે ગુજરાત ઝડપથી ન્યાય અપાવવામાં રાજ્ય, આપણું રાજ્ય દેશમાં સર્વપ્રથમ રાજ્ય છે. સુરત શહેરના જે કિસ્સાઓ એમને કીધું વધી ગયા છે, તો આઈપીસી કલમના હિસાબે જ આપણે જોઈએ તો બે હજાર વીસની અંદર તેત્રીસ હજાર આઠસો ને ચોવીસ કેસો દાખલ થયેલા.
બે હજાર એકવીસની અંદર બત્રીસ હજાર ને સત્તાણું થયેલા અને બે હજાર ત્રેવીસમાં અગિયાર હજાર ચારસો ને નવ્વાણું કેસો દાખલ થયા છે, જે બીજા વર્ષો કરતા ઓછા છે. પરંતુ આ કેસો બી કઈ રીતે ઘટે તે દિશામાં કામગીરી કરવા માટે સુરત પોલીસ અને ગુજરાત પોલીસ મક્કમતાથી કામગીરી કરશે અને કરવી જ પડશે. રાજ્યના પ્રત્યેક નાગરિકોને નાની મોટી કોઈ બી પ્રકારની તકલીફ થાય, સાહેબ તમે આ જ પ્રકારના વિડીયો એ અનેક રાજ્યના જોયા હશે, પરંતુ આ પ્રકારના એક્શન મિનિટોની અંદર લેતા કદાચ ગુજરાત રાજ્ય એક માત્ર રાજ્ય હશે કે કલાકોની અંદર બધા ગુનેગારોને પકડવા માટે ટીમ બને, ગુનેગારો પકડાઈ જાય અને ગુનેગારો ભવિષ્યની અંદર આ પ્રકારનો ગુનો ના કરે તે માટે કડકમાં કડક પગલાં ભરવામાં આવે. આ પ્રકારના ગુનેગારોને રોકવા માટે પ્રિવેન્શન એક્શનો બી લેવાયેલા છે. આ જ ગુનેગારને ત્રણ વાર પાસા હેઠળ અંદર નાખવામાં આવ્યો છે, પરંતુ આપ સૌ લોકો જાણો છો ક્યાંક ને ક્યાંકથી આ આ કાયદાની આટીગુટીમાં કોર્ટમાંથી જામીન મેળવવામાં આ લોકોને સફળતા પ્રાપ્ત થઈ. હજી તો પાસામાંથી છૂટીને જ આવ્યા છે. એટલે આ પ્રકારના ગુનેગારો પર કડક પગલાં ખાસ કરીને ભરવામાં આવ્યા છે અને હજી બી વધુ કડક પગલાં આ પ્રકારના ગુનેગારોની ગુજરાતભરમાં ભરવામાં આવશે. અને તમામ દિશાએ ગુજરાત પોલીસના તમામ યુનિટોને આની એક માર્ગદર્શિકા ડીજીપી દ્વારા આપવામાં આવી છે, જે સો કલાકની અંદર તૈયાર કરીને એમને ગુજરાતભરની અંદર આની ઉપર એક્શન લેવાના છે. આજે હું પોતે બી સાંજે ચાર વાગે એક રિવ્યુ બેઠક લેવાનો છું અને રિવ્યુ બેઠકની અંદર આ બાબતની કામગીરીનું નિરીક્ષણ કરવાનું છું.
સાહેબ, આજે ગુંડાઓની યાદી તૈયાર થવાની વાત છે, કેવા પ્રકારની કામગીરી રહેશે? કેમ કે જ્યારે પાસા લાગતી હોય છે ત્યારે આરોપીઓ કોર્ટમાં જઈ દસ પંદર દિવસમાં બહાર આવી જતા હોય છે, તો હવે જે યાદી બન્યા પછી કઈ કાર્યવાહી રહેશે?
સંપૂર્ણ જે કામગીરી છે એ લેટરમાં લખેલી જ છે, એ લેટર બી ઓફિશિયલ બધાને મળેલો જ છે, એટલે એ જ પ્રકારે કામગીરી ચાલુ છે. કાયદાનું જે કામ છે એની ઉપર કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા એ યોગ્ય નથી, કારણ કે કાયદો કાયદાનું કામ કરે છે, ન્યાયપાલિકા ન્યાયપાલિકાનું કામ કરે છે, પણ અમારી જવાબદારી છે પ્રિવેન્શન એક્શન લેવાની ને પ્રિવેન્શન એક્શન સંપૂર્ણપણે ગંભીરતાપૂર્વક લેવામાં આવશે
તમે આગળ પણ જ્યારે જમીનના કિસ્સાઓની અંદર માહિતી ભરી હતી ત્યારે એ વખતે પણ આપે કહ્યું હતું કે કોઈ પણ ગુનેગારોને સજા આપવામાં આવશે, પણ કોઈ પોલીસ કર્મચારી પણ જો એમાં સંડોવાયેલો હશે તો એને પણ બાકાત રાખવામાં નહીં આવે.
જરૂરથી. અને આ બાબતની બી તપાસ તમામ દિશાએ ચાલી રહી છે, કોઈ બી એક એજન્સી આ બાબતની તપાસો નથી કરતી. અને આ પ્રકારના જે પોલીસના કોઈ બી જવાનો આવા લોકો જોડે જો બેસેલા કોઈ બી પ્રકારનો સંપર્ક મળશે તો એમને બી નોકરીથી હાથ ધોવો પડશે.
અમદાવાદમાં માત્ર પૂર્વ વિસ્તારમાં જ ત્રેવીસ ગેંગ એક્ટિવ હોવાનું ખુદ પોલીસના ચોપડે છે. હવે ગૃહ મંત્રાલય કે પોલીસનો એક્શન પ્લાન એને લઈને શું રહેશે? કેમ કે જે બી ગુના
સી, સમય મેં તમને કહ્યું એ પ્રકારે કે પ્રિવેન્શન એક્શન એટલે પોલીસે જે ગુનેગાર છે, કાયદામાં આખા દેશની અંદર જે છૂટ મળી છે એ છૂટમાં આ પ્રકારના ગુનેગારોને તમારે પાસામાં નાખવાના હોય છે. તો આ પ્રકારના ગુનેગારોને પાસામાં નાખવાની કામગીરી પોલીસ બરાબર કરે છે કે નહીં એ જોવાની હોય છે. અને આવા ગુનેગારોને જો પાસામાં સમયસર ઢકેલી લેવામાં આવે તો પોલીસની એ જ કામગીરી છે. પરંતુ હું એવું માનું છું કે એ લોકો જે ભાષામાં સમજે એ ભાષામાં પોલીસને સમજ છે કઈ રીતે કામ કરવાની, અને એ દિશામાં ગુજરાત પોલીસને સંપૂર્ણ સૂચના છે કે કોઈ બી ગુનેગાર એને કંટ્રોલમાં રાખવા માટે ગુનો પોતાના વિસ્તારમાં ના બને તેની સંપૂર્ણ જવાબદારી એ લોકલ પોલીસ સ્ટેશનની છે અને ગંભીરતાપૂર્વક આવા ગુનેગારો પર પગલાં ભરવાના.
એટલે હર્ષભાઈ, આવા તમે કહ્યું કે લોકલ પોલીસ તો સ્થાનિક પીઆઈ અથવા એસીપીની જવાબદારી નિશ્ચિત કરવામાં
જી હા, કોઈ બી વિસ્તારની અંદર આ પ્રકારના ગુનાઓ જો હેબિચ્યુઅલ ગુનેગાર દ્વારા થાય તો લોકલ પોલીસ સ્ટેશનની સંપૂર્ણ જવાબદારી છે અને એ પોલીસ સ્ટેશનોની તપાસ જ્યારે બી આવા કોઈ ગુના થતા હોય તો સિનિયર અધિકારી દ્વારા ચાલતી હોય છે. અહીંયા બી આ તમામ ગુનેગારોના કોઈની બી જોડે સંપર્ક છે કે નહીં, જો અવારનવાર કોઈને મળતા હોય કોઈ પોલીસ જોડે કે પોલીસના કોઈ લાગતા વલગતા લોકો જોડે આ લોકોના સંપર્ક હશે તો બી જરૂરથી એ લોકો પર પગલાં ભરવામાં આવશે. પરંતુ મને માત્ર દુઃખ એક વાતનું છે, ઘટના પર ટીકા જરૂરથી હોવી જોઈએ. ઘટના બને તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ એની પર ટીકા કરવી જ જોઈએ, પરંતુ આવો તો કેવો દર સતાવે છે કે ગુનેગારો પર કડક પગલાં જે ભરાયા છે તેની ટીકા કરવામાં વ્યસ્ત છે આ નેતાઓ. શું આ પ્રકારના ગુનેગારો જે રાજ્યના નાગરિકોના હિતમાં સુરક્ષિત રખાયેલી જગ્યાઓ પર કબજો કરે તો એ ખાલી કરાવવો કે નહીં કરાવવો? શું આ પ્રકારના ગુનેગારો પર કડક પગલાં ભરવા કે નહીં ભરવા? ગુનેગાર કોઈ બી સમાજનો નથી હોતો, ગુનેગારનો કોઈ સમાજ નથી હોતો. ગુનેગાર કોઈ બી હોય એની ઉપર કડક પગલાં ભરવા જ જોઈએ અને આનાથી બી વધુ કડક પગલાં ભરવામાં આવશે.
પછી કર્ણાટક.
આપે સાંભળ્યા હતા ગૃહમંત્રી Harsh Sanghvi, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે અસામાજિક તત્વોને હવે શાનમાં સમજી જવા માટે કહ્યું છે. ગુજરાતમાં રહેવું હોય તો શાંતિથી રહેવું પડશે, નહીંતર એવી કાર્યવાહી કરવામાં આવશે કે તેઓ વિચારી પણ નહીં શકે તે પ્રકારની વાત પણ ગૃહમંત્રી Harsh Sanghvi દ્વારા કરવામાં આવી રહી છે. સાથે તેમણે પોલીસ ડિપાર્ટમેન્ટમાં કેટલાક કર્મચારીઓ અને અધિકારીઓ જે અસામાજિક તત્વોની સાંઠગાંઠ ધરાવતા હોય તે સુધરી જાય તે પ્રકારની પણ ટકોર તેમણે વિધાનસભા ગૃહમાંથી કરી હતી. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Skynet Mediaને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.